જામફળ શિયાળાનું સુપરફૂડ કહેવામાં આવે છે કે જ્યાં દરેક ખૂબ જ ગમે છે કે બહુ ઓછા લોકોને છે તેમાં તે ખાવાનું પસંદ નહીં કરે. તે જામફળ જોવાના મળતા તત્વોને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે, પરંતુ તેમજ છતાં પોષક તત્વોને ભરપૂર આ ફળ કેટલાક લોકોને ફાયદાકારક જગ્યાએ નુકસાન પહોંચાડી શકે છે. કેટલાક લોકોને પણ ભૂલથી પણ જામફળનું ફળનું સેવન ન કરવું જોઈએ કે કેટલીક એવી બીમારીઓ છે કે જેની જેમાંથી આ પીડિત લોકોને માંથી તેનું સેવન કરવું ટાળવું જોઈએ. અને જે આ ચાલો જાણીએ કે માંથી લોકોને વિશે જણાવી દઈએ કે સેવન ન કરવું જોઈએ. જે લોકોને પાચન સંબંધિત સમસ્યા હોય તેમાં જામફળનું સેવન ટાળવું જોઈએ અને જે આ લોકોને જામફળ ખાય તેમાંથી ઉલટી અને પેટમાં દુખાવો પણ જેવી સમસ્યાઓનો સામનો કરી શકે છે. જે આ તેમને આ પણ સેવન કરવું અને જે આવા લોકોને જામફળ સેવન કરવાથી તત્વ ત્વચાની બળતરા થઈ શકે છે. અને જે લોકોને પણ પ્રકારની સર્જરી કરવામાં આવી જઈ રહી છે તેમાંથી બે અઠવાડિયા પહેલાં અને તે લેવાનું બંધ કરી દેવું જોઈએ, જેના કારણે રક્ત પરિભ્રમણમાં સમસ્યા થઈ શકે છે. અને જેમાંથી સગર્ભા અને સ્તનપાન કરાવેલી મહિલાઓને પણ આ જામફળ સેવન ટાળવું જોઈએ. આ સાથે શરદી અને ઉધરસ પીડિત લોકોને પણ તેનું સેવન ન કરવું જોઈએ. જો તેની અસર પણ ઠંડી છે. Subscribe my channel, like, share.